તો આપણે સૂકી શાક અરબીની તો બનાવી દીધી, હવે એને દહીંવાળી બનાવી દઈશું. તો એના માટે જોઈશે તેલ. તો તેલ આવી ગયું છે. હવે એની અંદર એડ કરીશું આપણે અજમો. અજમો બરાબર થઈ ગયો છે. હવે એની અંદર એડ કરી દઈશું લાલ મરચું પાવડર અને તરત જ એડ કરી દેવાનું છે એની અંદર દહીં, છાશ જે પણ હોય. તો આવી રીતે મેં દહીં અને થોડી છાશ પણ એડ કરી દીધી છે. એકદમ થોડુંક જ પાણી એડ કરવાનું છે, બહુ એડ નથી કરવાનું. અને ધીમી આંચ પર એકદમ ઉકળવા દેવાનું છે. તો આપણે ઉકળવા દઈશું ધીમી આંચ પર. તો આવી રીતે ઉકળી ગઈ છે. હવે એની અંદર એડ કરીશું જોઈતા પ્રમાણમાં મીઠું. મીઠું લાસ્ટમાં એડ કરવાનું છે, જેથી છાશ કે દહીં ફાટી ના જાય. હવે એની અંદર એડ કરી દઈશું આપણે જે બાફીને રાખી હતી એ અરબી અને ફરીથી એને 10એક મિનિટ થવા દઈશું. તો જોઈ શકો છો કે અરબીનું શાક એકદમ તૈયાર છે રસાવાળું. હવે એને વાડકીમાં કાઢી લઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અરબીનું રસાવાળું શાક અને અરબીનું સૂકું શાક. એને પરાઠા છે, સેલેડ છે, કાં તો ભાત સાથે એને પીરસી શકો છો અને ખાઈ શકો છો તમારી ચોઈસ પ્રમાણે. તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો કે કેવી લાગી. જય માતાજી.